નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ધારીમાં જાન લીલા તોરણે પાછી ફરી, લગ્ન છે કે ધીંગાણું, આવું દ્રશ્ય ગઈકાલે ધારીમાં લગ્ન પ્રસંગમાં જોવા મળ્યું હતું. રોટલી પીરસવા બાબતે જાનૈયાઓ અને માંડવિયા પક્ષમાં બોલાચાલી થયા બાદ મામલો ગંભીર બનતા લગ્નનું સ્થળ દડીકવારમાં રણ સંગ્રામમાં ફેરવાઈ ગયું હતું અને એકબીજા પર હાથમાં આવ્યું એનાથી મારામારી કરી અને કાર માથે ચડાવી દેવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ધીંગાણામાં 10થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. તો બનાવની પ્રાપ્ત વિગતો, ધારીના ખીચરી ગામમાં રહેતા બાબુભાઈ ધમાભાઈ ચારોલિયાની દીકરી સોનલબેનના ગત તારીખ 26ના રોજ લગ્ન હોવાથી તેઓ જમણવાર ચાલુ હતો. આ દરમિયાન રોટલી ઘટતા અંકિત ઉર્ફે દિનેશભાઈ વાઘેલાએ બાબુભાઈના ભાઈ વિપુલને રોટલી વધુ આપવાનું કહી બોલાચાલી કરીને ગાળો આપતા વિપુલે ગાળો આપવાની ના પાડતા અંકિત વધુ ઉશ્કેરાઈ ગયો હતો અને વિપુલને ગળું પકડીને માર મારવા લાગતા વિપુલ ગળાચપી છોડાવીને ઘર તરફ ભાગ્યો હતો. આથી તેની પાછળ અંકિત વાઘેલા, ભરત વિનુભાઈ વાઘેલા, વિનુભાઈ ભગવાનભાઈ વાઘેલા, રોહિત ભૂપતભાઈ વાઘેલા, પરેશ ભનુભાઈ માસુડિયા અને બધાએ હાથમાં લાકડી, બડેકા અને ધોકા લઈને દોડ્યા હતા. યુવકને બચાવવા માટે દીકરીના પિતા બાબુભાઈ કેશુભાઈ સહિતના છોડાવવા વચ્ચે પડતા બધાને આડેધડ માર મારવામાં લાગ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.